ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે કર્મ સંગ્રાહક કરણ, ધૃતિ અને બુદ્ધિના ત્રણ ભેદ સાત્વિક, રાજસ અને તામસની વાત કરી. એવી જ રીતે કર્મ સંગ્રહનું કારણ છે સુખની પ્રાપ્તિ. મનુષ્યની કર્મોમાં પ્રવૃત્તિ સુખના લોભને કારણે જ થાય છે અને તેથી જ ભગવાન કહે છે, સુખમ ત્વિદાનીમ ત્રિવિધમ શૃણુ મે ભરતર્ષભ, અભ્યાસાદ્રમતે યત્ર દુઃખાંતમ ચ નિગચ્છતિ. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારના સુખોને સાંભળ, જે સુખોને વારંવારના અભ્યાસથી જીવાત્મા ભોગવે છે તથા દુઃખથી મુક્તિ પામે છે. જીવ માત્રની ઈચ્છા સુખી થવાની હોય છે, પણ સૌના સુખ સમાન હોતા નથી. મનુષ્યોને લક્ષ્ય કરીને સુખોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં પ્રથમ સાત્વિક સુખને દર્શાવતા ભગવાન કહે છે, યતત અગ્રે વિષમિવ પરિણામે મૃતોપમમ તત્સુખમ સાત્વિકમ પ્રોક્તમ આત્મબુદ્ધિ પ્રસાદજમ. જે પ્રારંભમાં વિષ જેવું હોય પણ પરિણામમાં અમૃત જેવું હોય તેવા સુખને સાત્વિક સુખ કહેવાય છે, જે પોતાની સમજણના પ્રસાદથી ઉત્પન્ન થાય છે. શરૂઆતમાં વ્યક્તિને ઇન્દ્રિયાર્થો અને સુખ સગવડો છોડવા પડે છે અને સખત તપ તેમજ આકરી સાધના કરવી પડે છે, તેથી તે કષ્ટદાયક લાગે. ઇન્દ્રિય નિગ્રહ કરવો ઘણો કઠિન છે, તેથી શરૂઆતમાં બહુ અસ્વસ્થતા લાગે, કહો કે વિષ જેવું લાગે, પરંતુ અંતે સાધકને અમરત્વનું અમૃતપાન મળે, પરમ જ્ઞાન પ્રાપ્ત થાય અને તેથી પરમ શાંતિ અને શાશ્વત આનંદની પ્રાપ્તિ થાય, સાત્વિક સુખનો અનુભવ થાય. અને હવે રાજસી સુખને દર્શાવતા ભગવાન આગળ કહે છે, વિષયેન્દ્રિય સંયોગાદ યત અગ્રે અમૃતોપમમ પરિણામે વિષમિવ તત્સુખમ રાજસમ સ્મૃતમ.
વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી જે આરંભમાં અમૃત સમાન પરંતુ પરિણામે ઝેર સમાન છે તે સુખ રાજસી સુખ છે. વિષયેન્દ્રિયના સંયોગથી થનારું સુખ ઇન્દ્રિય સુખ કહેવાય છે. આ સુખ પાંચ કર્મેન્દ્રિયો અને પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા પ્રાપ્ત થાય છે. પરંતુ જો આ ઇન્દ્રિયોનો અતિરેકપૂર્વક, અધર્મપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો પરિણામે રોગ, અશાંતિ, ભય અને આયુષ્યની હાનિ થાય છે. પરંતુ રાજસિક વૃત્તિને કારણે વિષયેન્દ્રિયનો સંયોગ સારો લાગે છે, પરંતુ સંસારના સંયોગમાં દેખાય છે સુખ, પણ ભળેલું હોય છે દુઃખ. અને હવે તામસ સુખનું વર્ણન કરતા ભગવાન કહે છે, યદગ્રે ચાનુબંધે ચ સુખમ મોહનમાત્મનઃ નિદ્રાલયલસ્ય પ્રમાદોત્થમ તત્તામસ સમુદારુતમ. જે સુખ શરૂઆતમાં અને અંતમાં પણ આત્માને મોહ પમાડનારું હોય, નિદ્રા, આળસ, પ્રમાદમાંથી ઉત્પન્ન થયું હોય તે સુખને તામસ સુખ કહેવાય છે. જ્યારે રાગ અત્યાધિક વધી જાય છે ત્યારે તે તમોગુણનું રૂપ ધારણ કરી લે છે અને આને જ મૂઢતા કહે છે. તમોગુણ વધી જાય ત્યારે અતિનિદ્રા, આળસ, અશાંતિ અને શોક આવે છે. જ્યારે પ્રમાદ અત્યંત વધે છે ત્યારે વ્યસનો, બીડી, સિગરેટ, તમાકુ, દારૂ, અભક્ષ્ય ભક્ષણ વગેરે દુરાચારો આવવા લાગે છે. આ વ્યસનો કેન્સર જેવા ભયંકર રોગોને નોતરે છે, છતાં પણ આવા મનુષ્યો તેમાં સુખ માને છે. આને તામસ સુખ કહે છે. અને હવે ઉપસંહાર કરતા ભગવાન આગળ કહે છે, ન તદસ્તિ પૃથિવ્યામ વા દિવિ દેવેષુ વા પુનઃ સત્વં પ્રકૃતિજૈર્મુક્તમ યદેભિઃ સ્યાત્ ત્રિભિર્ગુણૈઃ. એવું કોઈ પ્રાણી નથી જે પ્રકૃતિના આ ત્રણેય ગુણોથી મુક્ત હોય, પછી ભલે તે પૃથ્વીમાં, સ્વર્ગમાં કે દેવોમાં કેમ ન રહેતું હોય. પ્રકૃતિ અને પ્રકૃતિના ત્રણ ગુણોથી પૂરું બ્રહ્માંડ વ્યાપ્ત છે. તેથી સાધક માટે વધુમાં વધુ સત્વગુણી થવું જ હિતાવહ છે. આવો આપણે પણ આપણી અંદર સત્વગુણની પ્રધાનતાને વધારવાનો પ્રયત્ન કરીએ. આજે બસ આટલું જ. હરિ ઓમ.